ભરૂચ જિલ્લા તલાતી મંદિર દ્વારા જગડે તાલુકાના સારસા ગ્રામ પંચાયતના તલાતી ઉપર થયેલ હુમલા બાબતે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને હુમલો કરનાર સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે ભરૂચ જિલ્લાના તલાતી મંદિર દ્વારા જગડે તાલુકાના સારસા ગામના તલાતી લક્ષ્મણભાઈ પાડવી અને અંકિતાબેન ગામિત ઉપર થયેલ હુમલા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું છે આવેદનપત્રમાં જણાવાયું છે કે પંદર મે 2025 ના રોજ બે સમો આકાશ વસાવા અને ધમકી આપી આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી અને પાસા લગાવવાની માંગ ઉઠાવી છે તેઓએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ભરૂચ જિલ્લામાં તલાટીઓ પર અનેક હુમલાની ઘટનાઓ બની છે જેના કારણે કર્મચારીઓમાં ભયનો માહોલ છે કડક કાર્યવાહીની માંગ કરી છે હું ગામિત અંકિતા આનંદભાઈ હું તલાટી કમ મંત્રી તરીકે સારસા મુકામે ફરજ બજાવું છું છેલ્લા વર્ષ એક થી અમારો લંચ બ્રેક પૈતા પછી હું તે સ્થળ પર ગઈ ત્યારે બે વ્યક્તિઓ પીધેલી હાલતમાં હતા અને અંદર બધું વેરવિખેર કરી નાખ્યું હતું અને અમારા જે ચોપડાઓ હતા તે ફાડી નાખેલા હતા અને ત્યાં વાત માલુમ પડી કે ત્યાં તલાટી ભાઈને પણ માર્યા છે અને વીસીએ તથા સેવક હતા એમની જોડે પણ બબાલ કરીને એમને પણ માર્યા હતા

ભરૂચ જિલ્લાના ના સારસા ગ્રામ પંચાયતમાં ફરજ પરના કાર્યરત મહિલા તલાટી બેન અને ભાઈ શ્રી બીજા અન્ય તલાટી સાથે ગામના બે ઈસમો દ્વારા નશો કરેલી હાલતમાં માં પ્રવેશી ને ઈન અધિકૃત રીતે ગાળા કરી બિંબસ વર્તન કરી તથા માર મારેલ છે અને જાનથી મારી નાખવા ની ધમકી આપેલી છે અને ગ્રામ પંચાયત ના વીસી ઉપર પણ જરૂરી હુમલો કરેલો છે આ ફરજ પર ની તલાટી કામ મંત્રી ના હુમલા ની આ ઘટના ભરૂચ જિલ્લા તલાટી કામ મંત્રી મંડળ સખત રીતે વખોડી કાઢે છે આ કામે જરૂરી ફરિયાદ પણ નોંધાવવા આવેલી છે અને આપના મીડિયાના માધ્યમથી જે આ તત્વોએ કાયદાને હાથમાં લઈને જે ખુલ્લી ચેલેન્જ ફેંકી છે એની માટે અમે એક માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ આવા લોકો સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને અમારી ભરૂચ જિલ્લામાં દૂર દૂરથી આવતા તલાટીઓ પૈકી ખાસ મહિલા તલાટીઓ ને એક ભયભીત માહોલ આખા ભરૂચ જિલ્લામાં છવાઈ ગયો છે જેથી કાયદો વ્યવસ્થા સરકારી તંત્ર તરફથી નમ્ર અપીલ છે કે જરૂરી અમારી સેફ્ટી સુરક્ષા પ્રયત્ન કરવામાં આવેદન પત્ર મેધિકારી સાહેબ શ્રી તથા પોલીસ જિલ્લા આ રોજ અમે પત્ર આપે છે અને ભરૂચ જિલ્લાના દરેક તાલુકા તલાટી મંડળ તરફથી પણ આ રોજ આવેદન પત્ર આપવામાં આવશે તેની અમારે સરકાર યોગ્ય નોંધ લેવાય એ આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ હસ્તુ